તો મિત્રો, અહીં ખોડિયારમાંના મંદિરની એકદમ નજીક એક ભોળાનાથનું શિવાલય છે. આપણે હવે ત્યાં પણ દર્શન કરીએ. આપણે ખોડિયારમાંના મંદિરની અંદર આવીએ એટલે આ મુખ્ય સ્થાનકના દર્શન થાય છે. તો આ જે તમને સામે દેખાય છે એ છે તપેશ્વર મહાદેવનું મંદિર. આ છે હરિઓમ બાપુની મૂર્તિ, જે એક મહાન સંત હતા. હવે આપણે જઈ રહ્યા છીએ મહાબલી એવા શ્રી હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. સામે તમે જે જોઈ રહ્યા છો એ છે લક્ષ્મીના લક્ષ્મી દેવી માતાજીનું મંદિર. તો આપણે ત્યાં પણ દર્શન કરીએ. તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, અત્યારે તમે જે આ રોડ જોઈ રહ્યા છો એ સાવરકુંડલા અમરેલી હાઈવે રોડ છે. અને મિત્રો, આ હાઈવે રોડ ઉપર જ આવેલું છે આઈ શ્રી ગુપ્ત ખોડીયાર માતાજીનું મંદિર. એ ખોડીયાર માતાજીનું મંદિર ખૂબ જૂનો ઇતિહાસ ધરાવે છે અને ત્યાં અંદર બીજા પણ ઘણા બધા મંદિરો છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો અને હા મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોની લિંક એકબીજા મિત્રોને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે જઈએ ખોડીયાર માતાજીના મંદિરની અંદર દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ગુપ્ત ખોડીયાર માતાજીનો જે આશ્રમ છે અમરેલી રોડ ઉપર આવેલો, ત્યાં તમે બહાર જોઈ શકો છો જાનવરોને પીવા માટેના પાણીના અવેડા પણ અહીં તમને જોવા મળે છે. એ પૂરેપૂરા ભરેલા છે. અત્યારે ઉનાળો ચાલે છે એટલે જાનવરોને તરસ લાગે એ માટે અહીં પાણીની સુવિધા પણ સરસ મજાની ઉપલબ્ધ કરવામાં આવી છે. ચાલો મિત્રો, હવે આપણે જઈએ આઈ શ્રી ગુપ્ત ખોડીયાર માતાજીના મંદિરની અંદર દર્શન કરવા માટે. અને કરણભાઈ પણ મારી સાથે છે. કરણભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, અત્યારે આપણે આવી આવી ગયા છીએ આશ્રમની અંદર અને અહીં ખોડિયારમાનુ મંદિર તો છે જ અને બીજા પણ ઘણા બધા મંદિરો છે. તો એ બધા મંદિરના હું તમને આ વિડીયો દ્વારા દર્શન કરાવીશ. આપણે ખોડિયારમાંના મંદિરની અંદર આવીએ એટલે આ મુખ્ય સ્થાનકના દર્શન થાય છે. આ જ છે અહીં ગુપ્ત ખોડીયાર માતાજીના મંદિરનું મુખ્ય સ્થાનક અને વિડીયોમાં તમે ખોડીયાર માતાજીના દર્શન કરી શકો છો.
અહીંયા ખોડીયાર માતાજીનું મંદિર છે.
જો કરણભાઈએ કીધું અહીંયા જે એક મંદિર છે એ ખોડીયાર માતાજીનું મંદિર છે, તો આપણે ત્યાં પણ દર્શન કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં પણ ખોડિયારમાંની એક ભવ્ય મૂર્તિ તમને વિડીયોમાં દેખાતી છે. માતાજી જાણે આપણી સાથે વાતો કરતા હોય એવું દેખાય છે. તો આ છે ખોડિયારમાંની ભવ્ય મૂર્તિ. તો મિત્રો, અહીં ખોડિયારમાંના મંદિરની એકદમ નજીક એક ભોળાનાથનું શિવાલય છે. આપણે હવે ત્યાં પણ દર્શન કરીએ. તો આ જે તમને સામે દેખાય છે એ છે તપેશ્વર મહાદેવનું મંદિર. એ પંદરથી વીસ વર્ષ જૂનું હોવાનું મનાય છે અને કદાચ વધારે જૂનું હોય. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. હજી પણ આગળ આપણે ઘણા બધા મંદિરના દર્શન કરવાના છે આ યુટ્યુબની ચેનલના માધ્યમથી. તો મિત્રો, આપણે એ શિવાલયના દર્શન કર્યા અને હવે આપણે અહીં તમને વિડીયોમાં દેખાતું હોય છે આ છે.
તો મિત્રો, આ છે હરિઓમ બાપુની મૂર્તિ. ખોડિયાર માતાજીના મંદિરની સ્થાપના હરિઓમ બાપુએ જ કરેલી છે એવી લોકવાયકા છે.
તો એમના પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, હવે આપણે જઈએ આગળના મંદિરમાં. એમની જ બાજુમાં તમને ભગવાન શ્રી ગણેશ ભગવાનનું મંદિર જોવા મળે છે. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ મહાબલી એવા શ્રી હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયોની લિંક એકબીજા મિત્રોને શેર પણ જરૂર કરજો. તો ચાલો મિત્રો, હવે જઈએ એ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે હનુમાનજીની એ મૂર્તિ અને કેટલી સરસ મજાની લાગે છે ભગવાનની મૂર્તિ, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે હનુમાનજી મહારાજના મંદિરના તો દર્શન કર્યા, તો હવે આપણે અહીં આવેલા લક્ષ્મી માતાજીના મંદિરે દર્શન કરવા જઈએ. મિત્રો, અહીં ઘણા બધા મંદિરો એક આશ્રમમાં તમને જોવા મળે છે, એ બધાના દર્શન તમે કરી શકો છો. મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો એ છે લક્ષ્મીના લક્ષ્મી દેવી માતાજીનું મંદિર, તો આપણે ત્યાં પણ દર્શન કરીએ. તો આ છે લક્ષ્મી માતાજીનું મંદિર, તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીં લક્ષ્મી માતાજીની મૂર્તિ તમને જોવા મળે છે. અત્યારે જે આ ગુપ્ત ખોડિયારના મહંત એવા શ્રી માતાજી છે એ અહીં બેઠા છે બહાર. આપણે એમની સાથે મંદિર વિશે થોડી માહિતી લઈએ એમની પાસેથી, અને આ મંદિર કેટલું જૂનું છે, પહેલાં અહીંયા મહંત કોણ હતા એ બધી માહિતી આપશે, અને એ સિવાય અહીંયા બીજા કોઈ મંદિર હોય તો એમની વિશે પણ એ માતાજી માહિતી આપશે આપણને. તમે મને બતાવી શકશો કે આ મંદિર કેટલું જૂનું છે અને પહેલાં અહીંયા ક્યાં સાધુ સંત મહાત્મા અહીં પહેલાં રહેતા, અને અહીં એ સિવાય અહીંયા કોઈ બીજા મંદિર હોય તો એમની વિશે તમે માહિતી આપી શકો છો?
હા, આ દોઢસો વર્ષ પહેલાનું જૂનવાણી આશ્રમ છે ગુપ્ત ખોડિયારમાં.
થોડું જોરથી બોલજો.
અહીંયા પહેલા હરિઓમ બાપુ રહેતા, એને થોડું ઘણું રસાયું હતું અને બાર તેર વર્ષ તપસ્યા કરેલી. અને આ ગુપ્તમાં તરીકે ઓળખાય છે માં, અને સારણ સમયની અંદર આવેલા છે અહીંયા.
માતાજી ચારણ સમય જે હતો ત્યારે આવેલા છે એમ ને, માતાજીનું કહેવાનું એમ છે.
હા, ત્યારે આવેલા છે, ગુપ્ત આવેલા છે. અને આ ગુપ્ત માનતા કરે તો માં એની આશા બધી પૂરી કરે છે. દુખિયાના પારણા બાંધ્યા છે, દુખિયાના દુઃખ કાપે છે. અને આવતા જાતા જાત્રાળુ કોઈ સાધુ સંતો બધા ટુકડો લે છે, હરિહર કરે છે. બોલો ખોડિયાર માતની.
તો મિત્રો, માતાજીએ આપણને સરસ માહિતી આપી આશ્રમ વિશે. અહીં સાધુ સંતો જે આવે છે અહીં બપોરના સમયે આવે અથવા કોઈ પણ સમયે આવે, અહીં પ્રસાદી લે છે, અને જે લોકો અહીં દર્શન કરવા આવે છે એમને પણ પ્રસાદીની સેવાઓ ઉપલબ્ધ ઉપલબ્ધ કરવામાં આવે છે આ ગુપ્ત ખોડીયાર મંદિરે. તો મિત્રો, આ આ સિવાય બીજા મંદિરો અહીં કંઈ?
આ ઓલી બાજુ પાછળના ભાગમાં કાળ ભૈરવ બાપા સમાધિ અને આ ઉગતાપોરના મેલડીમાં બેઠા, દર્શન કરજો.
ખૂબ ખૂબ આભાર તમારો, તમારા ચરણોમાં વંદન કરું છું. તો મિત્રો, માતાજીએ કીધું પેલી બાજુ કાળ ભૈરવ કાળ ભૈરવ ઉગતા પોરના મેલડી માતાજીનું મંદિર છે, તો આપણે હવે ત્યાં જઈને દર્શન કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો સામે તમને કાળ ભૈરવ દાદાનું મંદિર પણ જોવા મળે છે. તો મિત્રો, આપણે હવે કાળ ભૈરવ દાદાના પણ દર્શન કરીએ.
અને મિત્રો, અહીં એક મેલડી માતાજીનું પણ મંદિર છે, ઉગતા પોરના મેલડી માતા. તો હવે આપણે એ મેલડી માતાના પણ દર્શન કરીએ. તો આ જ છે એ મેલડી માતાજીનું મંદિર. તો મિત્રો, અહીં જે તમને નાનું મંદિર દેખાય છે એ છે હરિઓમ બાપાની સમાધિ મંદિર. તો આપણે એમના પણ દર્શન કરીએ. તો મિત્રો, તમને અહીં હરિઓમ બાપાની ચરણ પાદુકાના દર્શન થાય છે અને આ છે એમનું સમાધિ મંદિર. મિત્રો, અહીં તમે આ ગુપ્ત ખોડીયાર મંદિરે કંઈ દાન પુણ્ય કરવું હોય તો પણ કરી શકો છો, કારણ કે અહીં જે ભોળાનાથનું શિવાલય છે ત્યાં ઉપર છત નથી. અને મિત્રો, તમે જો ઈચ્છતા હોય તો અહીં થોડું ઘણું દાન પુણ્ય કરી શકો છો. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા ગુપ્ત ખોડીયાર માતાજીના મંદિરે, જે સાવરકુંડલાના અમરેલી હાઈવે રોડ ઉપર આવેલો આશ્રમ છે. ત્યાં આપણે ખોડીયાર માતાજીના મંદિરના દર્શન કર્યા અને ત્યાં ઘણા બધા બીજા જે મંદિરો હતા એમના પણ મેં તમને દર્શન કર્યા કરાવ્યા આ વિડીયો દ્વારા. તો મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. અને હા મિત્રો, આ વિડીયોની લિંક એકબીજા મિત્રો સુધી જરૂરથી શેર કરજો, જેથી કરીને આવા મંદિરોના પણ બધા લોકોને દર્શન થાય. અને મિત્રો, હવે આપણે મળીશું કંઈક નવી વિડીયોમાં કંઈક અલગ વિષય ઉપર. ત્યાં સુધી બધાને જય માતાજી સાથે જય હિન્દ, જય ભારત.